હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પટેલ દીપક. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે અત્યાર સુધી જે વારસાઈની નોંધ એટલે કે વારસાઈની જે અરજી હતી એ આપણે ઈ ધરા ઓફિસમાં જવું પડતું અને ત્યારબાદ 60 કે 65 દિવસ પછી જ બધી કાર્યવાહી થતી. તો મિત્રો, હવે સરકારશ્રીએ આ જે વારસાઈની નોંધ છે એની એન્ટ્રી તમે જાતે ઘરે બેઠા પોતાના કોમ્પ્યુટરથી ઓનલાઇન અરજી કરી શકશો અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરી શકશો. તો એ કઈ રીતે? તો સમજી લો કે તમારી જે જમીન છે 8 અને 7/12માં ફાધરનું નામ છે. હવે ફાધર એક્સપાયર થઈ જાય છે તો એના પછી જે વારસદારો છે એના નામ ચડાવવાના હોય છે વારસાઈ તરીકે. તો એના વિશે ઓનલાઈન પહેલાં અરજી કરશો તમે. તો હું એક વેબસાઇટ બતાવીશ તમને જે પ્રેક્ટિકલમાં આપણે જોઈશું. એ વેબસાઇટની લિંક હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, ત્યાંથી તમે લિંક ઉપર ક્લિક કરીને જોઈ શકશો. તો અરજી માટે શું કરવાનું રહેશે? તો ફક્ત તમે અરજીમાં પોતાનો મોબાઈલ નંબર, અરજીની પસંદગી અને એક ઓટીપી આવશે, એ ઓટીપી દાખલ કરીને તમે ઓનલાઇન અરજીની પ્રોસેસ આગળ કરી શકશો, જે એકદમ સહેલીને ઇઝી છે. પછી મિત્રો, એમાં જે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે એ ફક્ત બે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે. તો એ કયા? તો એક જે મરણ પામેલ વ્યક્તિ છે એનું મરણનું સર્ટિફિકેટ અને બીજું તલાટીની રૂબરૂમાં જે પેઢીનામું કરવામાં આવેલું હોય એ પેઢીનામું. આ બે વસ્તુઓ અપલોડ કરવાની રહેશે. એના 15 દિવસની અંદર તમારે ઈ ધરામાં જઈને જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ છે એ ત્યાં જઈને બતાવવાના રહેશે અને આગળની કાર્યવાહી કરવાની રહેશે. તો આપણે પરિપત્ર અને પ્રેક્ટિકલ માહિતી વિડીયોમાં જોઈ લઈએ અને બેઝિક માહિતી મેળવી લઈએ, જેથી તમે વારસાઈની ઓનલાઈન એન્ટ્રી કરી શકશો. તો હું આ બેઝિક માહિતી તમને આપું છું. જેમ જેમ વેબસાઇટમાં કોઈ બદલાવ આવશે અને અપડેટ થશે તો હું બીજા વિડીયોમાં તમને બતાવીશ. તો ચાલો આપણે પ્રેક્ટિકલમાં જોઈએ. હેલો ફ્રેન્ડ્સ, આપણે અગાઉ વાત કરી એ પ્રમાણે કે હવે વારસાઈની નોંધ ઓનલાઈન કરી શકશો. એટલે કે જે વારસાઈની નોંધ આપણે તાલુકામાં જવું પડતું અને પછી પ્રોસેસ થતી, એ હવે તમે ઘરે બેઠા અરજી ઓનલાઈન કરી શકશો, એટલે કે પ્રોસેસ કરી શકશો. એના પછી 15 દિવસ થાય એટલે અસલ પ્રમાણપત્રો તમારે ઈ-ધરા ઓફિસમાં પહોંચાડવાના રહેશે.
તો આ એની વેબસાઇટ છે, જેની લિંક હું વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે મૂકી દઈશ, ત્યાંથી તમે જઈ શકશો. તો વેબસાઇટનું નામ છે iora.gujarat.gov.in. અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ લિંકો છે, પ્રીમિયમ ભરવાની પરવાનગી, બિનખેતી, વારસાઈની નોંધ. તો આપણે વારસાઈની નોંધ વિશેની માહિતી જોવાની છે. તો એના પહેલાં બેઝિક આપણે જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે વારસાઇ નોંધ હવે ઓનલાઈન થશે. તો એની પ્રોસેસ શું છે? તો મેં જે વેબસાઇટ બતાવી એ વેબસાઇટ ઉપર જવાનું રહેશે. ત્યારબાદ અરજીનો હેતુ, જિલ્લો, તાલુકો, ગામ, મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ હોય તો ઈમેલ એડ્રેસ એ આપીને એક જન ઓટીપી આવશે, એમ તમે લોગિન થઈ શકશો. પછી એની પછી શું કરવાનું રહેશે? તો વેબસાઇટની અંદર ફક્ત બે જ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે. એક મરણનું પ્રમાણપત્ર અને તલાટીનો રૂબરૂ પેઢીનામું, એ સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ અરજી સબમિટ કર્યા તારીખથી 15 દિવસ પૂરા થાય તે પહેલાં અસલ દસ્તાવેજો જે તે તાલુકા ઈ ધરા કેન્દ્રમાં પહોંચાડવાના રહેશે. અરજી સાથે 7/12 8 જેવા અન્ય કોઈ દસ્તાવેજો અપલોડ નથી કરવાના. બરાબર? આપણે એનો પરિપત્ર જોઈ લઈએ. ગામ નમૂના નંબર 6માં ઈ ધરા કેન્દ્ર ખાતે વારસાઇ ફેરફાર નોંધની ઓનલાઇન અરજી કરવા બાબત. તો અહીંયા તમે જોઈ શકો છો પરિપત્ર, વારસાઇ ફેરફાર નોંધ અરજી ઓનલાઈન કરવા નીચે મુજબની કાર્યવાહી. તો આપણે જેમ વેબસાઇટ વિશે મેં બતાવ્યું એ જ પ્રમાણેનું અહીંયા ડિટેલ્સ છે જે તમે વાંચી શકશો. પછી અહીંયા ટોપિક છે કે સહીવાળી અરજી સાથે મરણનું પ્રમાણપત્ર, એટલે મરણ પામનાર ખાતેદારનું તલાટીનું રૂબરૂ પેઢીનામું સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે તથા અરજી સબમિટ કર્યા તારીખ 15 દિવસમાં ઈ ધરામાં પહોંચાડવાનું રહેશે. બરાબર? હવે આપણે વેબસાઇટ વિશે થોડી બેઝિક માહિતી લઈ લઈએ. તો આ પ્રમાણે વેબસાઇટ હશે. અહીંયા તમે ક્લિક કરશો એટલે અહીંયા અલગ અલગ છે કે નવી અરજી, અરજી સુધારવી, અરજી કન્ફર્મ કરવી, અરજી પ્રિન્ટ કરવી, સોગંદનામા કરવા, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવા. એટલે જે આપણે વાત કરીએ એ પ્રમાણે અહીંયા ડોક્યુમેન્ટ્સ ઉપર અપલોડ કરશો તમે. આ અરજીની પ્રોસેસ પૂરી કર્યા પછી એ બે અપલોડ કરવાના રહેશે. અહીંયા અરજીનો હેતુ પસંદ કરવાનો છે. તો આપણે હક સંબંધી અરજી અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ પ્રમાણની છે. તો આપણે હક વિશે છે, તો હક પત્ર કે વારસાની નોંધ, બરાબર, દાખલ કરવા માટેની અરજી. અહીંયા જિલ્લો પસંદ કરવાનો રહેશે.
તાલુકો પસંદ કરવાનો રહેશે. કોઈ બી આપણે લઈ લઈએ એક્ઝામ્પલ રૂપે, બરાબર. અહીંયા તમે પછી અહીંયા તમારો phone number, mobile number, email address હોય તો ઈમેલ એડ્રેસ, અહીંયા આ કોડ લખવાનો રહેશે, એટલે એક ઓટીપી આવશે તમારા ફોનમાં અને પછી તમે આગળ પ્રોસેસ કરી શકશો. તો મિત્રો, મારી પાસે હાલમાં કોઈ અરજદાર કે એવી અરજી નથી, જેથી હું તમને આગળની વિગત બતાવી શકું, પણ ઇઝીલી છે. તમે આટલા સ્ટેપ પૂરા કરશો પછી જે તે ડોક્યુમેન્ટ્સ મેં કહ્યા એ મોબાઈલમાં ફોટો પાડી સારી રીતે તમે અપલોડ કરી શકો છો. ત્યારબાદ તાલુકામાં જવાનું રહેશે. તો હું આશા રાખું છું કે તમને બેઝિક માહિતી ખ્યાલ આવી ગઈ હશે. આની બીજા સ્ટેપમાં જો કોઈ એવી એપ્લિકેશન વિશેની માહિતી હશે તો હું અપલોડ કરીશ અને પૂરી વિગત આપવાની કોશિશ કરીશ બીજા વિડીયોમાં. તો જે પણ કોમેન્ટ હોય તો તમે કોમેન્ટ કરજો, તો હું ચોક્કસ તમને જવાબ આપીશ. તો સારી માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.